હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું
સાંજ માટે માત્ર 10 મિનિટમાં ઉપવાસમાં ખાઈ શકાય એવો ફરાળી ટેસ્ટી એવો navo nasto બનાવીશું. તો તમે જો તળેલા નાસ્તા જ ખાતા હોય તો આ એકદમ ટેસ્ટી એવો અને એકદમ ઝટપટ બની જાય એવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. એના માટે એક પેન લેશું, એમાં અડધો કપ કાચા શીંગના દાણા લેશું અને શીંગના દાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. અહીંયા જો તમારા પાસે ખારી શીંગ હોય તો એ વાપરો, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને હા, હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી જરૂરથી દબાવજો, તો નવી નવી રેસિપીના તમને નોટિફિકેશન આવે. તો હવે શીંગ ક્રિસ્પી થઈ ગઈ છે અને ઠંડી થવા દઈશું. ઠંડી થાય એટલે થોડા ફોતરા આ રીતે મેં ઉડાડી લીધા છે. હવે મિક્સર જાર લેશું, એમાં શીંગના દાણા ઉમેરી અને 3થી 4 વાર મિક્સરને ફેરવીશું, એટલે પલ્સ કરી આવા અધકચરો શીંગનો પાવડર તૈયાર કરી લઈશું. હવે અહીંયા મેં 4 બટેટા લીધા છે. તો જો બટેટા મોટા હોય તો 3 જ લેવાના. બટેટાની આપણે પહેલાં છાલ ઉતારી લઈશું અને બટેટા આપણે સારી રીતે ધોઈ લઈશું. ધોઈ અને બટેટાને આપણે ખમણીશું. તો અહીંયા આપણે બટેટાના ટુકડા કરીને નહીં, પણ બટેટાને આપણે ખમણીને આ નાસ્તો બનાવીશું. તો આ રીતે મોટું ખમણ હોય એનાથી તમારે બટેટાને ખમણવાના છે. તો આને તમે બટેટાનું મહારાષ્ટ્રમાં કીસ એમ કહેવામાં આવે છે, તો બટેટાના છીણનું શાક પણ કહી શકો છો. તો બટેટાની સૂકી ભાજી બનાવતા હશો, પણ આ રીતે તમે ક્યારેય નહીં બનાવી હોય. તો આ રીતે છીણ થઈ જાય એટલે આપણે એને 2થી 3 પાણીમાં સારી રીતે આ રીતે ધોઈ અને ચારણીમાં આપણે એને નિતારી દઈશું, એટલે વધારાનું પાણી હોય એ નીકળી જાય. તો અહીંયા બટેટા ખમણીને તૈયાર થઈ ગયા છે. હવે એક પેન લેશું, એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. અહીંયા તેલ ઓછું વાપરો તો પણ ચાલે. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે 1.5 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાનો કલર બદલાય એટલે 2 લીલા મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાનના પણ મેં ટુકડા કરી લીધા છે, બહુ મોટા પાન હતા એટલે. અને આ રીતે અડધી મિનિટ જેવું મરચું અને મીઠા લીમડાના પાનને સાતળી લઈશું. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને તલ પહેલાં નહીં ઉમેરીએ, નહીંતર ઉડશે પૂરા. મિક્સ કરી અને હવે આપણે એમાં બટેટાનું ખમણ ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, બટેટાના ખમણમાં પાણી નથી, આ રીતે નિતારી દેવાનું, પછી જ આ રીતે આપણે ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને હવે આપણે એને 2થી 3 મિનિટ માટે આ રીતે ખુલ્લું જ સાતળવાનું છે. તો સાથે આપણે મીઠું પણ ઉમેરી દઈશું. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી પહેલાં ખુલ્લું આ રીતે થવા દઈશું, પછી ઢાંકીને 2થી 3 મિનિટ જેવું થવા દઈશું. તો બટેટાના ટુકડા કરતાં બટેટાનું ખમણ હોય એ એકદમ જલ્દીથી થઈ જશે. તો આ રીતે મેં મીઠું ઉમેરી દીધું, મિક્સ કરી અને આ રીતે મેં એને 2થી 3 મિનિટ જેવું સાતળી લીધું છે. હવે આપણે એને ઢાંકી 3 મિનિટ જેવું થવા દઈશું. 3 મિનિટ જેવું થાય એટલે તમે જોઈ શકો છો બટેટાનું ખમણ તમે આ રીતે જોશો એટલે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે એમાં મસાલાઓ ઉમેરીશું. અડધી ટીસ્પૂન મરીનો પાવડર. તો અહીંયા લીલું મરચું ને લાલ મરચું અને મરી ત્રણેય ઉમેરીએ એટલે સ્વાદ પ્રમાણે તમારે એડજસ્ટ કરવાનું. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂનથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણાનો પાવડર કે ધાણા જીરું અને 2 ટીસ્પૂન ખાંડ. તો અહીંયા ગળપણને ખટાશનું પ્રમાણ સારું એવું રાખવાનું છે. જો તમારા ઘરમાં ગળપણ વધારે ખવાતું હોય તો 2થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. 1 ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ પણ તમે સાથે સાતળી શકો છો. અને હવે શીંગનો જે પાવડર કર્યો છે એ બધો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને 2 મિનિટ જેવું આ રીતે ખુલ્લું કે પછી તમારે ઢાંકીને થવા દેવું હોય તો ઢાંકીને થવા દેવાનું. તો બટેટાનું આ ખમણ છે એને થતાં બિલકુલ વાર નહીં લાગે આ રીતે. અને હવે આપણે એમાં એક નાના લીંબુનો રસ, તો જેટલું તમે ગળપણ ઉમેરો એ જ પ્રમાણે ખટાશ ઉમેરવાની અને સાથે ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા તમારે જ્યારે સર્વ કરો એ પહેલાં ટેસ્ટ કરી લેવાનું. ગળપણ, ખટાશ, મીઠું સારા એવા પ્રમાણમાં હોવું જોઈએ તો જ સારું લાગશે. તો આ રીતે મિક્સ કરી અને તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી આ બટેટાનું શાક. તો તમે બટેટાની સૂકી ભાજી કરતાં એકદમ આ અલગ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી એવું, એકદમ જલ્દી બની જાય. તો જો તમે વિચારતા હોય કે સાંજ માટે શું બનાવવું ઉપવાસમાં, તો ઝટપટ બની જાય એવી આ બટેટાની વાનગી જરૂરથી ટ્રાય કરજો. તો બાળકો માટે જો તમે બનાવવાના હોય તો લીલા મરચાં અને લાલ મરચું એકદમ ઓછું નાખવાનું, તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. ગરમ ગરમ તમે ચા સાથે કે દહીં સાથે કે છાશ સાથે તમે સર્વ કરો, બહુ ટેસ્ટી એવું લાગશે.
તો તમને આ રેસિપી કેવી લાગી તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.